નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોલકત્તા R.G.મેડિકલ કોલેજમાં દુષ્કર્મ ઘટના અંગે એસએસજીના તબીબી અધિક્ષકની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને હોસ્પિટલમાં સિક્યુરિટી વધારવા અને આવી ઘટના ન બને તે માટે માંગ કરી છે. આ ઘટનામાં પીડિતાને તથા તેના પરિવારને ન્યાય વહેલી તકે મળે તેવી માંગ કરાઈ હતી. વડોદરા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર ચિંતન સોલંકીએ જણાવ્યું હતું કે કોલકાતાની R.G.મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે હોસ્પિટલના જ એક કર્મી દ્વારા અપરાધ કરવામાં આવ્યો હતો. તેને પગલે બરોડા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષકની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે એસએસજી હોસ્પિટલમાં પણ આવી ઘટના ન બને અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે હોસ્પિટલમાં સિક્યુરિટી વધારો થાય તેવી માંગ કરી હતી. સાથે કોલકાતામાં બનેલી ઘટનામાં જેમાં પીડિતા અને તેના પરિવારને વહેલી તકે ન્યાય મળે, સહારો મળે તે માટે આ કેન્ડલ માર્ચ યોજાઈ હતી. ભવિષ્યમાં ગુજરાતની પણ કોઈ મેડિકલ કોલેજમાં આવો બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા દરેક સરકારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની સિક્યુરિટી વધારવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી છે.
ગઈકાલે અમે રેસિડેન્ટ તબીબો, અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ, હાલમાં એસએસજી વિભાગમાં કામ કરતા એમએલઓ સાથે વેસ્ટ બેંગાલમાં આરજીકર મેડિકલ કોલેજમાં સેકન્ડ યરની પલ્મોનરી મેડિસિન વિભાગની મહિલા તબીબ સાથે જે જઘન્ય કૃત્ય થયું, તેમનું મર્ડર થયું, એના અગેન્સ્ટમાં એની આત્માના શાંતિ માટે અને એની પરિવારને યોગ્ય ન્યાય મળે એના માટે કેન્ડલ માર્ચ યોજી. કેન્ડલ માર્ચમાં આશરે ત્રણસોથી સાડી ત્રણસો જેટલા ડૉક્ટરોએ અમને સહકાર આપ્યો. તેના વિષયમાં આજે મારા જેડીએના રિપ્રેઝેન્ટેટિવ્સ, ઇન્ટર્ન રિપ્રેઝેન્ટેટિવ્સ અને યુજી રેસિડેન્ટ સાથે અમે માનનીય શ્રી સુપરિન્ટેન્ડન્ટ સાહેબને અને ડીન સાહેબને અમારા રજૂઆત, બનેલી ઘટનાના વિરોધ અને ઘટના ઘટના જેના પરથી એના પરિવારને ન્યાય માટેની એક જે રજૂઆત કરી છે. સાથે સાથે કોઈ પણ મેડિકલ કોલેજના કેમ્પસમાં કોઈ પણ વ્યક્તિ સાથે જો આ વ્યક્તિ, દર્દી, દર્દીના સગા અને એનાથી એક લેવલ વધારે આપણે જઈએ તો એક ડૉક્ટર સાથે આવો જો ઘટના બની શકતી હોય તો કયા લેવલની આ આ જઘન્ય અપરાધ કહેવાય એની ઊંડાણ આપણે બધા જાણીએ છીએ. ભવિષ્યમાં આવી ઘટના ન બને, કોઈ પણ દર્દી, દર્દીના સગા કે ડૉક્ટર સાથે એના પગલાં સત્તાધીશો આગળ લે એના માટેની નમ્ર વિનંતી છે. અને દરેક જાહેર જનતાને પણ અપીલ છે કે પોતાની આજુબાજુ તમને કોઈ પણ આવી ઘટના ઘટિત થતી દેખાય કે તમને જેનો અંદાજ હોય તો આગળ આવો અને તેને બનતી અટકાવો.
શું માનો છો, એસએસજી હોસ્પિટલમાં આ પ્રકારે પગલાં લેવા જોઈએ અને જે પ્રકારે સિક્યુરિટીની વાત છે, સિક્યુરિટી કડક હોવી જોઈએ તો આ પ્રકારની ઘટનાઓ ના બને.
માત્ર એસએસજી હોસ્પિટલની વાત જ નહીં, દરેક આખા દેશના દરેક હોસ્પિટલમાં કે કોઈ પણ જાહેર એવી જગ્યા કે જ્યાં દરેક જગ્યાએ સિક્યોરિટીની મહત્વતા હોય જ, આવી ઘટનાઓને રોકવામાં સૌથી પહેલો હાથ તો સિક્યોરિટીનો, સાથે સાથે જે આજુબાજુ જે પણ લોકો છે કે જે સજાગ, જો લોકો સજાગ થાય અંદરો અંદર તો પહેલી પ્રાઇમરી લેવલ પર આપણે ઘટના રોકી શકીએ. અને આજુબાજુ સિક્યોરિટી પણ સજાગ હોય તો ખાલી આ આ હોસ્પિટલમાં જ નહીં, કોઈ પણ જગ્યાએ આપણે ઘટના રોકી શકીએ. એટલે કોઈ પણ જાહેર જગ્યાઓમાં સિક્યોરિટી કડક હોવી એ પ્રશાસનની અને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની નૈતિક જવાબદારી છે.
આવેદનપત્ર અંગે ગઈકાલે મને જાણ કરવામાં આવી હતી. અમારા જુનિયર ડોક્ટર એસોસિએશન અને અત્રે કામ કરતા રેસિડેન્ટ તબીબો અને વર્ગ બે મેડિકલ ઓફિસરોએ કલકત્તાની રાહે કલકત્તામાં જે જઘન્ય અપરાધ થયો છે એ પ્રકારનો કોઈ બનાવ વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલ ખાતે ના બને એની પૂર્વ તૈયારીઓ રૂપે શું શું કરવું જોઈએ અને એ બાબતે અમે પણ એક ટૂંકી નોંધ તૈયાર કરી છે. અમુક વિદ્યાર્થીઓ, હમણાં આપે જોયું તેમ વિદ્યાર્થીઓ સાથે પર્સનલ વાતચીતમાં બી કે અમુક વસ્તુ તો ફક્ત એસએસજી હોસ્પિટલ પૂરતી મર્યાદિત નથી, શહેરમાં પણ જ્યારે એ લોકો ફરતા હોય, બહાર મોડી રાતે જમીને પરત આવતા હોય, અમુક બાબતો હર હંમેશ યાદ રાખવા જેવી અને સાવચેત રહેવા જેવી હોય છે. એ અંગે અમારે ચર્ચા થઈ છે. એસએસજી હોસ્પિટલને મજબૂત સિક્યોરિટીની જરૂરત છે એવી એ લોકોની એક રજૂઆત છે, જે અમે ગ્રાહ્ય રાખી છે, ધ્યાને લીધી છે અને ત્રણસો અઠ્ઠાવન કે ત્રણસો અડસઠ સિક્યુરિટી સ્ટાફ સાથે એક કમ્પ્લીટ નવી પ્રપોઝલ સરકારશ્રીમાં સાદર કરેલ છે. શહેરના સાંસદ અને ધારાસભ્ય બી આ અમારી માંગ વિશે વાકેફ છે અને એ લોકો એ બાબતે પ્રયત્નશીલ છે, એટલે બહુ જલ્દી સરકારમાંથી કંઈ સારો નિર્ણય થશે એવી આશા સાથે.
કેમેરામેન નવનીત પ્રમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.